અબે પડી પડી. હવે જો આ અહીંયા બનાવે છે ચૂલા જેવું હે. આ ચૂલામાં હવે અમે અહીંયા મેગી બનાવશું બધા, અને પછી અહીંયા ચૂલામાં બહાર મેગી બનાવીને ગરમ ગરમ મેગી ખાશું. એટલે ભગવાનની ઈચ્છા નથી ને,
ભગવાને ના પાડ્યું હતું ને, ભગવાન ના પાડ્યું ને મેગી ખાવા માટે.
હા. હા, મેગી કરવા માટે ના પાડે ભગવાન.
વરસાદ આવી ગયો.
આજ ન બને કે
હા, કેમ?
આજ ના બને, સાતમ ના લીધે.
આજ ન કરાય.
તો હેલો યાર મિત્રો, કેમ છો બધા? સવાર પડી ગઈ છે ને આપણે વાંઢિયામાંથી એ બધા જાગી ગયા છે, હું પણ જાગી ગયો. સવારના 8 8:30 જેવું વાગી ગયું અને સવાર તો ભાઈ અહીંની એક અલગ જ દેખાય. આ જો વાતાવરણ જે રહ્યું ને યાર એકદમ મસ્ત છે. આટલો એકદમ જોર જોરથી પવન ફૂંકાતો હોય, સામે પવન ચક્કીઓ ચાલતી હોય અને અલગ જ નજારો જોવા મળે. હવે સવારમાં ઉઠી તો ગયા છે, પણ હજી બ્રશ બસ બધું કરવાનું બાકી છે. હવે બ્રશ તો કોઈ લાયા નહીં, હવે જોઈએ કંઈક સેટિંગ કરશું. તો ભાઈ યાર હવે અમને બ્રશ તો અમે લાયા નહીં ને હવે બહાર છો બ્રશ મળતા નહીં, એટલે હવે હું એ વિચારું કે ઉપર લેબડો ને તો લેબડા ઉપર સારું સારું કંઈક દાંતણ પાડીને લાવું. પણ હવે હોય નેચા આખો મોટો ખાડો, જો ભૂલથી પડી ગયો ને તો કોઈ લેવા નહીં આવે. હાય દાંતણ હવે એ પતલું કરીશ કે જાડું દાંતણ? તું એ દાંતણ કરીશ એમ? તઈને આ રહ્યું ને આગળનું પણ.
ના ના ભાઈ, થોડુંક ઉપર હજી ચડ દે ભાઈ, ઉપર હજી ચડ દે
ભાઈ તારે નીચે પાડવાની ઈચ્છા શું? મને ભોય પાડવો?
ભાઈ, ઉપર હજી ચડ દે.
અરે હાલે એક આ રહ્યું જો. ભાવલા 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 ભાવલા, એટલો તો ટેકો નથી થતો ભાઈ. અબે પડી પડી બાબાડી. તો ભાઈ આપણે તો દાંતણ કરીએ, આપણે તો દાંતણ જ કરીએ, પણ આ બે જણા ખોટા દાંતણ થોડા. આરે બ્રશ કરે અને આ ભાઈએ બ્રશ જ કરે. ખાલી સોપ
દાંતણ લીધું છે, દાંતણ હું વાપરીશ.
તંબુરો વાપીસ, ખાલી ખાલી શોપીસ માટે એમને દાંતણ લીધા, બાકી દાંતણની કોઈ જરૂરત જ નહીં, દાંતણ કરવું જ નહીં એ બેન. તો ભાઈ યાર આપણે હવે નહીં ધોઈને બહાર આવી ગયા છીએ અને નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે મંદિર જવાનું, કારણ કે ઓલો ભરત અને ઘનીઓ બે જણા મંદિરે પૂજા કરવા બેઠા. તો આપણે આમ તો ક્યારનું જવાનું હતું, પણ આપણે સવારમાં ઉઠવામાં બહુ મોડું કરી નાખ્યું, ઉઠવામાં મોડું કર્યું અને બહાર થોડા ટાઈમપાસ કરવા બેસી ગયા અને પછી નહીં ધોઈને હજી હાલ તૈયાર થઈ. તો હવે બધા તૈયાર થઈ ગયા. આ જો આ ભાવેશભાઈ તૈયાર થઈને આવી ગયો છે, આ સુરજભાઈ આ આજે નીકળે જ છે જો દરવાજામાંથી, આ ભાઈએ તૈયાર થઈ ગયો છે. તો ભાઈ હવે ત્રણે જણા હેડતા હેડતા જઈએ ડાયરેક્ટ મંદિર. અને મંદિર જવાનું છે, ત્યાં પૂજા ચાલુ છે. પૂજામાંથી અમારે તો હવે વધારે નહીં બેવાનું, અડધો કલાક કલાક જ બેસું અમે તો. ને ભાઈ 12 વાગી ગયા હાલે?
ના ભાઈ,
ચોકલેટ ભૂલી ગયા પા, પ્રસાદ માટે ચોકલેટ હતી, ચોકલેટ ભૂલી ગયો. પેલો ભાઈ ચોકલેટ લેવા ગયો. હા ભાઈ ટ્રેક્ટર કાઢે. હા ટ્રેક્ટર લઈને જવાનું આવડે ખરા ટ્રેક્ટર?
ચડવાનું ખબર નહીં પડતી ને ટ્રેક્ટર લેવા બેઠા. હેડો જી,
ચાવી ભૂલી ગયો.
ખોટા બહાના કરે છે આ. તો આપણે આવી ગયા છીએ મંદિરમાં હવે. અને આ મંદિર અહીંયા છે સામે મારી. આ જો એકદમ મસ્ત મંદિર છે નાનું. આ ત્રણ જણા જાય છે અને સામે ઓલા બે જણા બેઠા છે, તો આપણે એ બે નહીં મળીએ હમણાં. જો ઊભા રહો, ચાલુ રાખો.
પરફેક્ટ ટાઈમિંગ બોલતે ગાઈસ.
હવે આપણે આવી ગયા છીએ અને આ બે બેઠા જો મહારાજ બનીને. આ બે આપણા મહારાજો. ઓ મહારાજ, આ ભરતભાઈ ના ઘનશ્યામભાઈ
મારા જોડે નથી,
બહુ જલ્દી આવ્યો ભાઈ.
ધોતી જબો પહેરીને બેઠા છે.
કોઈ આવ્યું જ નથી હજી. શું
હજી સુધી કોઈ આવ્યું નથી. પછી અમે આટલી વહેલા શું કરવા આવ્યા?
આવી જતા રહ્યા બધા? ખતમ હો ગયા.
અમે જઈએ
ચલો તો બ્લોગ ચાલુ જ છે ગાઈસ, નીકળી આવે.
કામ જલ્દી ખતમ થઈ
પૂજા
એટલે એક મિનિટ,
ગયું.
ખતમ થઈ ગઈ.
આપણે બહુ વહેલા આવ્યા, બહુ લેટ આવ્યા?
I think તો કોઈ આવ્યું નથી, મતલબ બહુ વહેલા જ આવી ગયા.
તાર માઇકનું ઓલું ક્યાં ગયું?
ડીટી ક્યાં ગયું?
ડીટીઓ અંદર ગીજામાં તારે એવું
આ તો ભરાવ ને ક્લીન નહીં આવે અવાજ.
આપણે એકદમ ટાઈમે આવ્યા.
પકડ.
મારા વગર પૂજા સ્ટાર્ટ નથી થવાની. હું જ છું પંડિત.
આ છે અમારી પ્રસાદી.
ભાઈ, અમે કેટલા લેટ આવ્યા છીએ? ભરત કેટલા લેટ આવ્યા?
2 કલાક.
2 કલાક લેટ. એટલે પ્રોગ્રામ પતી ગયો? તો ગાઈઝ પ્રોગ્રામ પતી ગયો, આવજો. તો ભાઈ યાર અહીંનો નજારો અને જે દેખાવ છે ને આખો અલગ જ દેખાય છે, એકદમ મસ્ત દેખાય છે. આ ભલે પાણી થોડું ખરાબ રહ્યું પણ ફોટોગ્રાફીને બધું મસ્ત થાય છે અહીંયાથી. અને અહીંયા જો મંદિર છે, આટલી બધી પબ્લિક અહીંયા બેઠી છે. આ બધા અહીંયા બેઠા છે હજી. અને આ સુરજભાઈ અહીંયા ચાલુ કરીને, આ ભરતભાઈ જો તૈયાર થઈને એકદમ. અહીંયા હવનનો પ્રોગ્રામ ચાલુ છે અને હવન હજી ચાલુ થઈ ગયું છે અંદર થોડું.
દેવાતાनि સર્વાણિ પ્રથમાન્યાસન્નાય તે હનાકં મહિમાનઃ સતં તજત્ર પૂર્વે સાધ્યાઃ સન્તિ દેવાઃ. ચરણકમલયો મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. ફૂલ ચોખા એ કાચબાની બાજુમાં મૂકી દો ઉમરા ઉપર. ચંદન અક્ષત પુષ્પાણિ સમર્પયામિ.
તો ભાઈ યાર આપણે હવે જુઓ ભજન અને મંદિરની પૂજા ખતમ થઈ ગઈ છે અને ખતમ કરીને હવે આપણે નીકળીએ છીએ ઘર તરફ. અને પ્રસાદીમાં તો ચોકલેટો હતી, તો બે ખોબા ચોકલેટો લઈ લીધી પ્રસાદી તો.
બતાવું,
અને આ જો આ ભાઈ બતાવે હમણાં હવે.
મેં તો બે વાર લીધી, બે વાર લીધી, એ પણ બહુ બધી લીધી.
આ જો અહીંયા આને કહેવાય પ્રસાદી. બે વાર આટલી આટલી પ્રસાદી લીધી છે ભાઈએ. હવે કારણ કે પ્રસાદીમાં ચોકલેટો તો ખોબા ભરીને તો લેવી જ પડે. તો હવે પતી ગયું, હવે જઈશું ઘરે ને ઘરે જઈને અમે જાતે ખાવાનું કંઈક બનાવશું. શું બનાવવાનું છે?
ઈચ્છા તો છે મસ્ત ચીઝી મેગી બનાવવાની
ચીઝવાળી મેગી બનાવવાની ઈચ્છા છે. ચલો જોઈએ હવે ઘરે જઈએ એટલે ખબર પડે.
વિથ મુંબઈની ભેળ.
મુંબઈની ભેળમાં મેગી મિક્સ?
ના ના, ભેળ અલગ છે.
અચ્છા, મેગીને ભેળ અલગ અલગ. ઓકે ચલો બનાવીએ ઘરે જઈને. તો ભાઈ યાર સાંજનો ટાઈમ થઈ ગયો છે ને વરસાદ બહુ આવ્યો છે ને એટલે આ જો અહીંયા બધું પાણી પાણી ભરાઈ ગયું છે એકલું. વરસાદના કારણે અમારે ઘણી ઈચ્છાઓ હતી કે ખેતરમાં જઈને મેગી બનાવીએ ને આ ને તેને બધું, પણ વરસાદના કારણે છે ને કાંઈ થઈ શક્યું નહીં. વરસાદ ક્યારનો હતો પણ હવે હાલ ઊભો રહ્યો થોડો, એટલે અમે બધા હવે પકોડી આપણે પાણીપુરી ખાવા જઈએ બધા. પેલા બધા આગળ જતા રહ્યા, મમ્મી રસ્તો જોયો નહીં. હવે ઊભા રહે ફટાફટ મળે તો સારી વાત હે. સુરજ મળતા નહીં કે દેખાતા નહીં, ખોઈ ગયા લાગે, જતા રે યાર. આ તો હા ઓલા જાય, ઓલા જાય, મળી ગયા મળી ગયા. ભાઈ યાર વરસાદનું પાણી એટલું ભરાઈ ગયું કે તળાવમાં ચાલે ને એવું લાગે. એટલે હવે પગની બોય ઊંચી વાળી દીધી મસ્ત, અને હવે પાણી મેળીએ ને તો એ ચાલે. હા એ આ ગામડાનો રસ્તો કેવો, આ જો ખાલી આ ગામડામાં રસ્તો કેવો થઈ જાય, આખો પાણી પાણી, મસ્ત એકદમ. ચાલવાની મજા આવે પણ ખાલી આમ લપસી જવાની બીક લાગે કે લપસી જાય ને આમ લોબા થઈ જાય લપ થઈને ગોળચા દોત આપણા હાથમાં આવી જશે. તો ભાઈ પાણીપુરી વાળો તો આવ્યો નથી, પકોડી મળી નથી. આ જુઓ આ મંદિરના દર્શન કર્યા અને વગર પકોડી ખાધે બસ એમને બધા પાછા નીકળી ગયા. મસ્ત મંદિરની અંદર દર્શન કરીને આવ્યા જોઈને. તો ભાઈ આ જુઓ ગામડામાં રસ્તામાં ઘરો ઉપર મોર જોવા મળ્યા એકદમ. એક અહીંયા અને ક્યાં ગયો, કઈ બાજુ ગયો ભાઈ? નીચે ગાયનું બચ્ચું છે મેં જોયું. મોર કઈ બાજુ ગયો? બીજો મોર ગાયબ થઈ ગયો ઓલી સાઈડ. હા બરોબર, ચલો એક અહીંયા છે એકદમ મસ્ત અને ગોલો ધાબા ઉપર. તો ભાઈ હવે અમે આ વરસાદ ઊભો રહ્યો એટલે જો પકોડી ખાવા કે પણ પકોડી જો મળી નહીં, એટલે પકોડી ના મળી એટલે હવે કોક ખાવું તો હતું આજે. આ આમ રહી સાતમ એટલે આમ તો કાંઈ ખવાય નહીં, ઘરમાં તો કાંઈ બનાવાય નહીં, એટલે આજ કોક ખાવું તો હતું, ઈચ્છા તો ક્યારની હતી. એટલે હવે બધા આ બધા હવે મજૂરી કરવા ચાલુ થઈ ગયા બનાવવાની મેગી. આ ભાઈ તપેલું લઈને ઊભો, આમ તપેલામાં પાણી લઈને, અને આ ભાઈ આ ઈંટો લાવે, આ ભાઈ આ એ પથરા લાવે ને પેલો કોક ગોતે કોકનું એ હારો પીવડાવે.
હવે જો આ અહીંયા બનાવે છે ચૂલા જેવું હે. આ ચૂલામાં હવે અમે અહીંયા મેગી બનાવશું બધા, અને પછી અહીંયા ચૂલામાં બહાર મેગી બનાવીને ગરમ ગરમ મેગી ખાશું. હજી હાલ વરસાદ ગયો એટલે બધું લાકડાને એવું તો થોડું આમ લીલું જ છે, પણ ટ્રાય કરશું કે જો હળગે ને તો આમ મજા આવશે એમ ખાવાની. હળગી જાય ને તો એકદમ મસ્ત મેગી બનાવશું આજે. આ જુઓ પાછળની બાજુ એકદમ ખાલી મોસમ જુઓ. હવે આ લોકો એકલા પોણી નાખ્યું હોય, ઈંટોનો હાવ તકલાથી ચૂલો બનાવ્યો ને એમાં આ લાકડા નાખ્યા અંદર. જે હળગે કે નહીં હળગતું
મેગી ક્યાં? મેગી ક્યાં?
એ મેગી ક્યાં આવે? એકલું પાણી ઉકાળવાનું. આ ત્રણ જણા ભેગા ભેગા મળીને હવે આગ લગાડવા બેઠા, પણ આગ લાગતી નહીં મારા ખ્યાલથી. શું થયું ભાઈ, આગ નહીં લાગતી?
હવે સારા સારા ની આગ લગાડી દઈએ.
આ પાણી ક્યાંથી પડ્યું? પછી કોરો પસીનો પડ્યો આમાં.
પછી નહીં ટીપા આવે થોડા થોડા. વરસાદ ચાલુ છે ભાઈ, વરસાદ ચાલુ છે ભાઈ.
વરસાદ ચાલુ છે આમાં. વરસાદ આવ્યો.
હા તો આવા દે ને. ચાલુ વરસાદમાં મેગી બનાવશું ભાઈ. સાચે વરસાદ આવ્યો, થોડો ફાસ આવ્યો. अब हमको તપેલા લેકે ભાગના પડેગા ભાઈ. તપેલા લઈને ભાગવું પડશે હાલ અંદર. વરસાદ રોકવાની વાટ જોવી પડશે.
ગયેલું છે ભરત.
નેટ નેચે આગ લાગે છે ને વરસાદ ચાલુ થઈ ગયો, એટલે હવે ચાલુ વરસાદમાં તો બધા દોડીને પાછા ઘરમાં આવતા રહ્યા અંદર. આ આખા મેગીના પ્લાનની પથારી ભરી ગયા. આ ભાઈ આપણો તપેલું લઈને આવે. ભાઈ તપેલું કેમ લઈને આવો? મેગી ના ખાવા મળી
મેગી ભગવાન નથી ઈચ્છતા અમે મેગી ખાઈએ. ભૂખ્યા લોકો ભૂખ્યા જ રહેશે.
આજે અમને ખાવા નહીં મળે. તો ભાઈ યાર આ જોઈએ કહો તમે. હવે જો વરસાદ એટલો બધો થઈ ગયો કે અમારે મેગીનો પ્લાન હતો, પણ પ્લાનની તો આખી પથારી ફરી ગઈ. મેગી તો ના બનાવીએ કે મેગી તો બધી લાવી એમને એમ પડી રહી. પણ હવે ધાબા ઉપર આવ્યો ખાલી જોવા માટે. આ નજારો જુઓ અહીંથી, આ એકલી પવનચક્કી પવનચક્કીઓ, આમ જેટલી દૂર જશો ને એટલી પવનચક્કીઓ તમને દેખાશે. અને અહીંથી આ જે આપણે કાલે તમને જે વિડીયો બતાવ્યો હતો નજારો, એ સેમ એ ટાઈપના અહીંયા જુઓ એકલા બધા આ નડિયાવાળા ઘર છે એકલા અહીંયા. જે દેખાવામાં છે ને આમ બહુ મસ્ત લાગે. એમ એક ગામડાની જે ફિલિંગ આવે ને આખી અલગ જ ફિલિંગ આવે આખી. અને આ બાજુની જે પવનચક્કીની ભાઈ જે અવાજ આવે ને કાનમાં સુર દઈને, આ જુઓ ખાલી આ બાજુ પવનચક્કીઓ જુઓ ખાલી, હા જે કાનમાં અવાજ આવતો હોય ને ભાઈ સરર આમ એકદમ મજા આવી જાય આ અવાજના કારણે બસ આમ. અને હવે અંધારું થવા આવ્યું છે, ટાઈમે થઈ ગયો છે. હવે આપણે જવાનું છે આપણા ઘરે માટે, પાછું ઘરે નીકળવાનું છે. ત્યાં vlog તો આપણે હજી ખતમ કરવામાં થોડી વાર લાગશે. હવે પાછા જઈશું પકોડી ખાવા, કારણ કે જે હમણાં પકોડી ખાવાવાળો જે હમણાં નહોતો આવ્યો એ હાલ પાણીપુરીવાળો આવી ગયો. તો હવે આપણે પાણીપુરી ખાવા જઈશું અને એ ખાઈને પછી પાછા ઘરે આવશું, ઘરે થોડી ધમાલ કરીને પછી આપણે રાતે નીકળશું આપણા પાછા ઘરે જવા માટે.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરી દેજો પાછા, ભૂલતા નહીં. તો ભાઈ યાર હવે જો ધાબા પરથી નીચે આવી ગયા ને હવે જઈશું આપણે પકોડી ખાવા. અહીંયા બા બેઠા જો અહીંયા. હવે બા એવું કહેવું કે અમને મેગી ના ખાવા મળી એટલે ભગવાનની ઈચ્છા નથી.
રામ રામ.
રામ રામ કરો બા.
હા, રામ રામ
રામ રામ.
બા અમને મેગી ના ખાવા મળી તો તમારે શું કહેવું એના માટે?
રામ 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 રામ.
કેમ છો?
બરોબર.
અમને મેગી કેમ ના ખાવા મળી? મેગી કેમ ના ખાવા મળી?
મેગી.
હા,
હા.
એટલે ભગવાનની ઈચ્છા નથી ને?
ભગવાને ના પાડ્યું હતું ને, ભગવાન ના પાડ્યું ને મેગી ખાવા માટે.
હા. હા, મેગી કરવા માટે ના પાડે ભગવાન.
વરસાદ આવી ગયો.
આજ ન બને કે.
હા, કેમ?
આજ ના બને, સાતમ ના લીધે.
આજ ન કરાય.
હા
તો ભાઈ બાની વાત સાચી પડી, અમારે સાતમના કારણે મેગી તો ના બનાવવા મળી. બે વાર ટ્રાય કરીને બે વાર જોર જોરથી વરસાદ આવી ગયો એટલે બધું પલટી ગયું. એટલે ભાઈ ચલો ભગવાન માફ કરજો, અમે ભૂલ કરતા હતા મેગી બનાવવાનું, પણ હવે મેગી નહીં બનાવી, હવે અમે પકોડી ખાવા જઈશું, પાણીપુરીથી પેટ ભરી દઈશું. બરોબર ભાવલા?
પાક્કું પાક્કું ભાઈ, બહુ બધી ભાઈ.
કેટલી પાણીપુરી ખાઈશ?
મુંબઈની તો પાણીપુરી મેં બહુ બધી ખાધી છે, આજે કચ્છની પાણીપુરી ખાશું.
એટલીસ્ટ 50-50 ની બધા ખાશું.
હા, 200 રૂપિયાની પાણીપુરી ખાઈ જઈશું. હાલો તો બધા અમે આવી ગયા હવે પાણીપુરી વાળાને ત્યાં. ફાઇનલી જો પાણીપુરી વાળા તો ભાઈ બધા હવે પકોડી ખાવા માટે વાટ જોઈ રહ્યા. જોરદાર બનવાનું ચાલુ. સવારના ભૂખ્યા.
બહુ ખવાય,
તો ભાઈ બધાને પકોડી આવી ગઈ છે, બધાને પાણીપુરી આવી ગઈ છે, બધા ખાવાનું ચાલુ થઈ ગયા. આખા દાડાના ભૂખડાને હવે ખાવાનું મળ્યું. 20 રૂપિયા માટે ભાઈ, આ 20 રૂપિયા માટે આ ભાગી ગયો. અમે બધા સોડા પીધી, સોડા નહીં, સોડા પીધી ને ચોકલેટ ખાધી, સોડા પીધી ને ચોકલેટ ખાધી.
20 નતા હે, 1000 હતા હે.
તો 20 રૂપિયા માટે ખાલી 20 રૂપિયા આપવા ના પડે ને એના માટે થઈને ભાગીને આવતો રહે દૂર, કે એને પૈસા ના કાઢવા પડે. હા, અને અમે એના ગામમાં આવ્યા છીએ, મહેમાન થઈને આવ્યા
મહેમાન થઈને
तारीफ तारीफ कर रहा है, तारीफ कर रहा है।
છીએ અમે.
कॉलर ऊपर कर दूं?
એને શરમ આવી જોઈએ કે ભાઈ મહેમાનો પાસે પૈસા કઢાવે છે ને ખુદ ભાગી જાય છે.
અને પાછા પાછી છાતી પડી જાય.
તો ભાઈ જો તમને તો ખબર છે કે મહેમાનો પાસે પૈસા કઢાવે કે ના કઢાવે, તો એકવાર કહેજો ખાલી કમેન્ટમાં કે પૈસા કઢાવાય કે નહીં. તો ભાઈ હવે રાતનો સમય થઈ ગયો છે અને સાંજના 7 વાગી ગયા છે ને અમે લોકો હવે નીકળે છે બધા. આ જો ગાડીમાં બધા સામાન પેક કરે છે અને હું પણ મારું બેગ બી નહીં હવે પેક મૂકી દઈશ અંદર ગાડીમાં. જો બેગ ને બધું ગાડીમાં પેક થઈ ગયું. અને આ ભાવલો પણ આવી ગયો. ભાઈ તારું બેગ ક્યાં છે?
મારું બેગ આયા હતું,
ગાડીમાં જ મૂકી દીધું.
મૂક્યું તે.
હવે ભાવલા તો બેગ મૂકી પણ દીધું પહેલાં જ. તો ભાઈ પબ્લિકનો ક્રાઉડ દેખાય છે, બહુ જોર જોરથી ક્રાઉડ છે પબ્લિકનો. અને બહારે વરસાદ બહુ જોરથી ચાલે છે ને રસ્તામાં ગાડી ઊભી રાખી છે અમે લોકોએ. ગાડી રસ્તામાં ઊભી રાખી છે કારણ કે થોડું ખાવાનું, કારણ કે ખાલી પાણીપુરીથી પેટ નહોતું ભરાયું એટલે ભૂખ લાગી છે થોડી, તો ખાવા માટે ગાડી રસ્તામાં ઊભી રાખી. અને હવે અમે ડોમિનોઝમાં પીઝા ખાવા આવ્યા છીએ. જોઈએ હવે ડોમિનોઝમાં ટાઈમ કેટલો લાગે ને કેટલો નહીં. તો ભાઈ આપણો ઓર્ડર આવી ગયો છે, જો સુરજભાઈ લઈને આવી ગયા છે. આપણા હજી 3 પીઝા આવ્યા છે, બીજા 2 પીઝા હજી બાકી છે, હજી આવશે. પહેલાં આપણે આ 3 ખતમ કરશું, પછી 2 પીઝા ગરમ ગરમ ખાઈશું એમ.
ચલો તો ખાવાનું ચાલુ કરીએ. તો ભાઈ યાર, હવે અમે ડોમિનોઝમાં 4-5 પિઝા ઠૂસી લીધા છે મસ્ત. પેટ એકદમ ભરાઈ ગયું છે અને પેટ ભરીને હવે નીકળી ગયા છે અમે પાછા અમદાવાદ જવા માટે. અમદાવાદ હજુ 150-200 કિલોમીટર તો રસ્તો હજી બાકી જ પડ્યો, એટલે 3-4 કલાકનો સફર તો પાક્કો થઈ જ જશે. હજી અમદાવાદ પહોંચશું ને અમદાવાદથી મારે 150 કિલોમીટર આગળ જવાનું હજી, એટલે મારે પાછી ટ્રેન કે બસ બીજી ગોતવી પડશે એ અલગ. અને માથું તો એવું દુખે ને કે શું કહું યાર, આ બધા કંટાળી ગયા.
બહુ કંટાળી ગયા, 2 દિવસથી નિંદર જ પૂરી નથી થઈ અમારી.
નીંદર તો ભાઈ કોઈની પૂરી નથી થઈ.
રાતના પત્તા રમતા હતા 3 વાગ્યા સુધી અમે.
બહુ કંટાળી ગયા છે ભાઈ. રાત્રે છે ને આપણને આવતા આવતા બહુ મોડું થઈ ગયું હતું. અમદાવાદથી આવતા આવતા 1 વાગી ગયો હતો અને ઘરે આપણે આવતા 2 વાગી ગયા હતા, એટલે કોઈ વિડીયો ના બનાવી શક્યો હું. હવે અમદાવાદથી પછી એક આપણે અમદાવાદ જ આપણે 1 વાગે પહોંચ્યા હતા અને પછી 2 વાગે હું ઊંઘી ગયો અને સવારે 6 વાગે ટ્રેન હતી મારી પાટણ જવા માટે, પણ ટ્રેન મને ટાઈમથી મળી નહીં એટલે હું સૂઈ જ ગયો, હું ઉઠ્યો જ નહીં એમ. સવારે હું ઉઠ્યો તો 8:30 થઈ ગયા હતા ડાયરેક્ટ, ને 8:30 ઉઠ્યો અને 8:30 ઉઠીને પછી સીધો હાલ હવે બસ ચા નાસ્તો કરીને ડાયરેક્ટ નીકળીશ ને પછી આપણે ઘર તરફ નીકળશું. આ વરસાદના કારણે જો પાણીના ખાડા તો ભાઈ અમદાવાદમાં ભરાઈ જ ગયા છે. તો ભાઈ આપણે રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ અને હવે અહીંથી જવાનું આપણે આપણા ઘર બાજુ, બરોબર. પણ હવે ટ્રેન હજી આવી નહીં, ટ્રેન હજી 10 મિનિટ લેટ, આપણે થોડા જલ્દી આવી જઈએ. વાંધો નહીં, ચલો જલ્દી આવો સારું, પણ લેટ ના આવે ટ્રેન માટે તો, કારણ કે છૂટી જાય ને તો ભાઈ બહુ લોચા વાગી જાય એટલે. તો યાર હવે આ vlog હવે અહીંયા જ ખતમ કરીએ છીએ. 2 દિવસ થઈ ગયા આ વ્લોગમાં. ધમાલ કરવાની બહુ ઈચ્છા હતી પણ વરસાદના કારણે ના કરી શકે. જો અત્યારે થોડો આમ ધીમો ધીમો વરસાદ તો ચાલુ જ છે. બહુ ઈચ્છા હતી પણ બહુ ધમાલ તો કાંઈ કરી ના શક્યા. વાંધો નહીં, ચલો બીજા એક વ્લોગમાં તમને આગળ એવી ધમાલ બતાવશું ફ્રેન્ડ લોકોની કે બહુ મજા આવી જશે એમ. તો ભાઈ આ જ રીતે મારી સાથે જોડાઈ રહેજો, આગળ પણ વિડીયો જોતા રહેજો અને બસ સપોર્ટ આપતા રહેજો. સબસ્ક્રાઈબ કરજો ચેનલને, નીચે એક લાલ બટન દેખાતું એ દબાઈ દેજો, હવે ભૂલતા નહીં યાર આ વખતે. અને મળીએ હવે આવતા વ્લોગમાં. ચલો જય માતાજી.